ગંભીરા બ્રિજ દુર્ઘટના ભાગ બે હવે ભાટનો વારો ભાટ સર્કલ નજીક સુઘટ ગામ જતા સાબરમતી નદી પરનો બ્રિજ હવે સમય બોમ્બ બની ગયો છે લોખંડ અને સિમેન્ટની જગ્યાએ હવે ફક્ત ભ્રષ્ટાચાર જ ટક્યો છે બે હજાર બાવીસમાં એએમસી અને ઓડા દ્વારા આ બ્રિજના સમારકામ માટે બોતેર કરોડની ગ્રાન્ટ ફાળવાઈ હતી પણ પ્રશ્ન એ છે કે આ પૈસા બ્રિજમાં ગયા કે ભાજપના ભ્રષ્ટ નેતાઓ લાંચિયા અને અધિકારીઓને કટકીબાઝ કોન્ટ્રાક્ટરના ખિસ્સામાં અને આ બ્રિજમાં દરેક તિરાડ એ સાબિત કરે છે કે ગુજરાત મોડલ માત્ર જાહેરાતમાં મજબૂત છે રચનામાં નહીં જો આ બ્રિજ તૂટી કોઈની જાન જાય તો એની જવાબદારી જનતા નહીં પણ એ ભ્રષ્ટ તંત્ર લાંચી અધિકારીઓ અને કટકીખોર કોન્ટ્રાક્ટરોની રહેશે જેઓએ લોકોના જીવ ઉપર લાંચની દીવાલ ઊભી કરી છે તાત્કાલિક સમારકામ કરવામાં આવે તેવી માંગણી છે કેમેરામેન વિનોદ પરમાર સાથે સત્ય ન્યૂઝ અમદાવાદ નમસ્કાર જય હિન્દ જય ભારત હું યુવરાજ સિંહ અત્યારે હું ભાટ સર્કલથી આગળ જે સુગર ગામ જાય છે તેના બ્રિજ ઉપર ઊભો છું અને આ બ્રિજ ઉપર ઊભો રહી છે ને તમે જોઈ શકો છો કે આ બ્રિજ ની અંદર અત્યારે વર્તમાનમાં સળિયા દેખાઈ રહ્યા છે આ જે સળિયા છે આ જે સિમેન્ટ ઉપડી રહ્યો છે એના પાછળ લાપરવા એ તંત્ર છે એ જવાબદાર અધિકારીઓ છે એક કેટલી બાજ કોન્ટ્રાક્ટરો છે કે જેના પાપે આજે દુર્ઘટના થવા જઈ રહી છે અને આ દુર્ઘટના બ્રિજ રહેલી છે આ ઉપર અમે ઉભા છીએ તો આ કોઈ પણ મોટું વેહિકલ નીકળે ત્યારે આ બ્રિજ વાઇબ્રેશન મારે છે તેની સાથે સાથે આ બ્રિજ ની ઉપર જે સમરકામ છે એ સમરકામમાં આજે તમે જોઈ શકો છો કે લોખંડના જે સળિયા મારવામાં આવે છે એ સળિયા પણ દેખાય છે અને તેની સાથે સાથે આ બ્રિજ ખૂબ જ જર્જરિત હાલતમાં છે એટલે ગંભીરા બ્રિજ પાર્ટ ટુ ન બને એના માટે આ માધ્યમથી સુપર સીએમ અને તંત્રને અમે કહીએ છીએ કે તાત્કાલિક ધોરણેનું સમારકામ કરવામાં આવે અને આની પાછળ જોવા જઈએ તો આ જે ઘટના છે એમાં ભવિષ્યમાં કોઈ મોટી જાનહાનિ કે કોઈ મોટી દુર્ઘટના બનશે તો એ માનવસર્જિત દુર્ઘટના ગણવામાં આવશે અને આની પાછળ એ ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટાચાર તેની સાથે સાથે કટિવાસ કોન્ટ્રાક્ટર અને જે અધિકારીઓ છે જેને આ મિલી ભગતથી આ આની પાછળ જે પૈસા ફાળવવામાં આવ્યા હોય એમાં જે કટકી કરીએ છીએ જવાબદાર લોકો રહેવાના છે ભૂતકાળમાં બે હજાર બાવીસની આસપાસ આની પાછળ કદાચ બોતેર કે છોતેર કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા હતા અને ઓડાની જે સ્કીમો છે ઓડાની જે કહી શકાય કે ગ્રાન્ટો છે એની પાછળ પણ બાવીસોથી ચોવીસો કરોડની ગ્રાન્ટ આ બ્રિજો પાછળને અલગ અલગ કહી શકાય કે સમારકામો પાછળ વાપરવામાં આવતી છે તો આ ગ્રાન્ટો નાખવામાં ક્યાં આવે છે આ ગંભીરા બ્રિજ પાર્ટ ટુ ન બને એટલા માટે એક જાહેર સંતા તરીકે અમે સરકારને આ માધ્યમથી વિનંતી કરીએ છીએ કે તાત્કાલિક ધોરણે આ બ્રિજનું સમારકામ કરવામાં આવે નહીતર ભવિષ્યમાં ગંભીરા બ્રિજ પાર્ટ ટુ હોય મોરબી બીર પાર્ટ ટુ હોય કે આવનાર દિવસોની અંદર કોઈ પણ મોટી જાન થાય તો જવાબદાર ફલ ફક્ત ને ફક્ત ભ્રષ્ટ ભારતીય જનતા પાર્ટી તેના મળતિયા તેના અધિકારીઓ અને તેના કટકીબાજ કોન્ટ્રાક્ટરો જ રહેશે જય હિન્દ જય ભારત નમસ્કાર આજે આમ આદમી પાર્ટી ની પોલ ખોલ ટીમ અહીંયા ભાટ બ્રિજ એસપી રિંગ રોડ ખાતે આવેલી છે આજે બે હજાર બાવીસ માં બોતેર કરોડ થી પણ વધારે નું ફંડ આ બ્રિજ પાછળ વાપરવામાં આવ્યું હતું ઓડા નું બજેટ બાવીસો બાવીસો કરોડ થી પણ વધારે છે તેમ છતાં ગુજરાતની જનતાને શું મળ્યું તો આ તૂટેલા રસ્તા સળિયા દેખાઈ રહ્યા છે

સામે ચૂકવવામાં આવે છે પરંતુ ગુજરાતની જનતા હજારો કરોડનો ટેક્સ ચૂકવે છે ત્યારે તૂટેલા રસ્તા આ સળિયા આ મોટી દુર્ઘટના ટ્રાફિકની સમસ્યા આ મળી રહ્યું છે ત્યારે આજે સુપર સીએમને વિનંતી કરીએ છીએ કે આનું નિવારણ તાત્કાલિક ધોરણે કરવામાં આવે મારી સાથે યુવરાજસિંહ જાડેજા ઉપસ્થિત છે એ પણ પોતાની વાત રાખશે ગંભીર બ્રિજ પાર્ક ટુ ન બને એના માટે આ માધ્યમથી સરકારને વિનંતી કરીએ છીએ કે તમારા જે ભ્રષ્ટ અધિકારીઓ છે તમારા જે ભ્રષ્ટ નેતાઓ છે એના બાપે આજે આ આ બ્રિજ બ્રિજની પરિસ્થિતિ ખૂબ ખરાબ છે એટલે ભવિષ્યમાં આ બ્રિજ જો પડ્યો અથવા તો કોઈ પણ મોટી જવાના થઈ તો એના માટે જવાબદાર ભ્રષ્ટ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એના કટકી બાજ કોન્ટ્રાક્ટરો અને અધિકારીઓ રહેવાના છે કેમ કે આ દુર્ઘટના એ માનવ દુર્ઘટના કહેવામાં આવશે અને કુદરતી દુર્ઘટના કહેવામાં નહીં આવે જો મોટી જાનહાની ટળે એના માટે આ ફોલફોલ ટીમ આજે તમારી પાસે વિનંતી કરી રહી છે કે તાત્કાલિક ધોરણે આ બાબતનું નિરાકરણ કરવામાં આવે અને આ બ્રિજ જે છે એનું ફરી વખત સમારકામ કરવામાં આવે બોતેર કરોડનું બજેટ એ કોણ ખાઈ ગયું એ પણ તપાસ કરવામાં આવે